રામ રામ, જય માતાજી બધા, કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો આજ છે રવિવારની રજા અને છોકરાઓ જો આજ કરે છે મજા, બેહી ગયા સાના મના સૂપ જેવા.
રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી.
જય માતાજી.
પછી
આપણે આજ છે રજા હે રવિવારની, એટલે આજ તો રજા હોય એટલે ઘરે હોય, બીજું શું હોય?
જાને આ ગેમ રમી હઈ.
આ રમીએ હે આને હીને.
એ કઈક ગેમ છે, આવ્યા હતા ને અમેરિકા વાળા બેન લાવ્યા હતા, પણ આમાં કઈ સમજણ પડતી છે નહીં.
જો ગેમ આ ભેગા કરવાના, એવું ભેગું ન કરવાનું.
આમ આપણને આવડે નહીં ને, એટલે આમાં દાખલા હોય ને એ ટાઈપનું છે કંઈક, કઈ સમજણ પડતી નથી.
જો પપ્પા, આ હે ને 11 ને 5 હે, તો એનો જવાબ 12 રહ્યો, 16.
આપણે આવી ન રમીને.
એવું હે.
અને 4 4 4 તો એના 8.
હમ અવરું અવરું હે. આ બાજુ દાખલો હોય એનો જવાબ આઈન પા હોય ઓલી સાઈડ, એવું હે ને?
હા
આઈન પા હોય એનો જવાબ ઓલી સાઈડ અને આઈન પા દાખલો હોય એનો જવાબ આ સાઈડ, એ રીતનું ઊંધું ઊંધું હે ને.
હા, એના રે ખોખું આવ્યું હતું.
એટલે આમાં એટલે કાલ આવ્યા હતા ને અમેરિકાથી બેન આવ્યા હતા આપણા
જવાન દીધું ને તે
તાર
સબસ્ક્રાઈબર મળવા,
અહીંયા મૂકીને
માર
તો એ હતા
વહી ગઈ.
ફોન તે મારે અસલ ચડાવ.
મોરબીના દીકરી હતા અને અમેરિકા હાહરી એ રીતનું હતું. એ આવ્યા હતા તો એ લાવ્યા હતા ગેમ ને એવું ઘણું બધું થોડુંક લાવ્યા હતા.
નો નો
ને આ ગેમ એ જ લાવ્યા, પણ એ આવડતી છે નહીં આપણને રમતા. હાલો,
આ
રામ રામ, જય માતાજી બધાને.
કેમ મોજમાં?
નો
મોજમાં દોઈને ભેંસ પાલી લીધી, હવે જાવ હે હું નીમ લે,
ઉપર યસ.
નીણ નાખવા, પછી રજકો વાટવા,
એવું
પછી રજકો હતો,
પછી બપોર રાંધવા,
પછી તો આડાવરા નાસી રહ્યો.
એવું છે.
એવું જ હોય ને, અત્યારે શું કામ હોય? કઈ કામ રવિવાર.
આજ પાછ રવિવાર હે એટલે છોકરા હોય ઘરે હોય કા, એટલે જરાક ટેકો રે
હા, દેકારો મારી થતું હોય એટલે માથું થોડુંક વધુ પાકે, બીજું કાંઈ ન હોય. રવિવાર હોય તે રવિવાર ન હોય ને તે માથું થોડુંક શાંત તો આવડું માથું થઈ જાય.
એને અહીંયા કાયમ ઘરે રહેતા હોય તો
દોડી આમ ઠોકીને એટલે ઉડે.
એમાં હજે તો આટલા જ છે, સાંજકના બધા ભેરા થાય એટલે ભૂકા
આયન પાસે
તો હોય હંધા અહીંયા.
કાઢે,
હા, ભૂકા જ કાઢે.
ગમે એમ રાયડું પાયડા રાખવાના.
રાયડું જ પાડ્યા રાખવાની. આજ રવિવાર એટલે રાયડું જ પાડવાનું.
એટલે રવિવાર હોય ને એક દી રમવું, પછી પાછા ભણવા વયા જાય.
આપણે તો આપણે એક દી રવિવાર હોય તો કિસનમાં નીચે રવિ, એક દી રવિવાર હોય તો કિસન નો રહેતો તાર અહીંયા ઓલા શિસ્કો હંધે શું કરતા છે ઓલા ગરુજી હંધે
લાઈન જેવી બીજી ફેરી આ જાણે આયો, આ જાણે
હા, એમ એક
પેલા તો રાયડું ઠોકતા હોય.
આ સોળીએ ગીત
શિક્ષક હોય ને આખો રૂમ હોય, બધું સંભાળવાનું હોય તો અઘરું તો છે જ ને શિક્ષકની નોકરી.
ઓકે, આ બધા જાને.
એટલે કહું ને પછી શેલા મને આમ ડબરી બોલા લાવ હોય ને.
તારે જાણે કેટલા આયા.
આમાં શું રમવાનું આવતું છે આપણને ખબર ન પડે.
આમાં જો એક ને એક જેવી ફોન.
આમ દેખાડો કરે અને આમ ઘરે ન હોય ને તો એમ થાય ઘરે હોય ને તો સારું મજા આવે, પણ ભણવા તો મોકલવા જ પડે.
એકડા હરખા જ લાગે, સારું ન લાગે.
એટલે એવું બધું છે.
પેલા તું રમતો તી રમી.
ઘડીક ન હોય તો ન મજા આવે, હોય તો જે કરો હાયલા કરે એવું બધું.
આ હાલો થપ્પડ કરો.
હું જના.
જનો દત્તરમાં ફુગા કરે હે નહીં જના લોહી ન સડતું, કઈક તો દવા કઈક કઈક કીજો ને કઈક લોહી
હમ. હમ.
જેનો ભાગ જ ખાય ન કરો.
સડે.
હા, જાણ અમારો છોકરો લોટકો નથી ખાતો.
હા, મોરો પડતો જાય જો.
શું ખવડાવી તો લોટકો થાય કીજો કોમેન્ટમાં.
હા, એટલે કોમેન્ટમાં લખીને કીજો, એટલે આમાં જનાને કઈક
એ ભાગ જ ખાય પપ્પા ન કરો.
એવું છે તો ભાગ ન ખાતો ભાઈ.
હા,
હો કોમેન્ટ રૂમમાં એમ કે ને કે જના તાર ભાગ નહીં ખાવાનો, તો જનો ભાગ ન ખાય પછી જે દવા કે ને જના પીવાની, તો જના લોહી સડે.
આ હું નાખવી નાખ.
હે જના, એમ ને?
ખરું જના એવું હે? એમ તો એમ બાપો ઘણું સારું સારું
હે
એ ઓલું રમી.
ખવડાવે પણ લોહી જ ન સડતું.
આ જોઈ લે હરખી રીત.
ચડશે, મોટો થાય ને.
અમારા દેવાંશી તો ગમે આ ખાઈ લે એટલે એને લોહી સડે.
હરખી રીત જોઈ લે, પાછી નહીં મળે.
ના થોડોક છે ને તમારા જેવો થોડો ખાટુડો.
હરખી રીત જોઈ લે.
તમને કેમ જેવું તેવું શાક નો ભાવે ને કઈ જેવું તેવું વસ્તુ ભાવે ને સારું સારું ખાવ.
જોઈ મારા
આયો
માર જેવો હાટોડો હે, હારું હારું ભાવે, જેવું તેવું ન ભાવે એટલે એમાંય લોહી ન સડે. હું નાનો હતો ને મને નથી લોહી સડતું, હવે તો વળી સડ્યું હે.
કેવું હે કેવું
હવે તો ઓલી વહુ જેવું દે એવું ડખા જેવું તું રાત ખાઈ લો, ન ખાવું કાંઈ નહીં, પણ રહ્યા પૈસા એટલે ક્યાં જાય
થોડી આ હતું નતું.
જો ઉડાડું.
ખાઈ લે.
હા, એટલે હવે ખાઈ લઉં હું ને એટલે હવે વાંધો નથી.
આ હું બતાવી.
એ પેલા હું એવો જ હતો હલકો.
હા મોહન ભાઈ, અમાર મોહન થોડોક લાડ કરે, પણ અમાર મોહન ને પાછી કઈ એવું ટેન્શન નહીં, મરચું લઈને ખાઈ લે, કોરું લીલું મરચું હોય તો હાલે ને ડુંગળી દડો હોય તો હાલે, પછી એમ પાછ કઈ વાંધો ન એટલે ખાઈ લે એટલે
આ નતું ઈ ખબર પડી ગઈ. જો આ એમાં હથિયાર હતા.
હમ.
ભૂખ્યો ન રહે.
કોથળો રહ્યો અહીંયા હવે.
હા,
અને ભાગ તો અમાર મોહન ને પેલાથી બહુ કઈ ખાતો ન એટલે સવારમાં કોઈ ચા પીધો નથી.
હલો સારું, હલો કાંઈ નહીં, હલો વ્લોગ ના આગળ કરો કન્ટિન્યુ. વાન પર થોડોક રચકો હતો ને વાઢી નાખ્યો અને હવે ઓલી સાઈડ અહીંયા ચાલુ કરવાનો. અને પછીનો કેરો રહ્યો ને પેલા ઊભો એ વાટ નાખવો, તો અહીંયા કાણ ઉપાડીને લઈ જાય કે બે ઠેકાણ ગાડે ઉતારી, એટલે અહીંયા રાખે ને તો અહીંયા વાટીને આમાં પાછો બાંધી લઈ અને ઘરે લઈ જાય. આ થોડી એમ થોડો ગારો હે, હું એક તો હાઈલો સૌ ગારો હે. હા તો વાટ, અહીં વાટો ને,
હા, આ રહ્યો અહીંયા પારી.
હા તો વાટ લઈ અપારી. હાલો
ત્યાં પેલા એ બાજુ હટું ખાય છે ને લાવો દાંતરડું એમ બાજુ હું વાટું.
હાલ હાલો. હું વાટ નાખવાનો 2-3 દિન.
હા, આમ આડો કીધેલો.
હમ.
આ કેરા વાટે ને તો પછી ઓલા કેરામાં પડે આ કદાચ લીલું હોય ને તો આમ પગ મૂકીને વહી જતો.
હમ.
આ તો આ વયસમાં ઊભો ને ઓલામાં હરખું ન આવે ઉપાડવામાં ને હાલવામાં.
હા હા, અહીંયા ચાલુ કરી દે. થઈ રહી છે ને?
હવે થઈ જ રે.
એટલે જોઈ જ ને અમે વાટ ચડી ગયો એટલે વાટ
વાટ સડી એટલે હુકલ જાણે ઓછી જોઈને નકર રોજકોટ નાખો ખોટો બગડી જાય. ને પછી આ થઈને જે આના આ એવડો થઈ ગયો જ્યાં વાઢવાનું બાકી હા આડો પડી જાય, વાઢીને પાથરામાં હુકવવો પડશે.
ના ભાઈ,
બે ટાણા વાઢી એટલે પછી એક ફેરો
બે ટાણા ગાડી હારી પેટ કરીને નાખી દેવાય.
પેન્શન ગમે એટલો નાખે ને ખાઈ જ જાય.
આટલો વાઈટ મોટી જબર ગાડી.
મોટી ગાડી.
એટલે હું જાહેરમાં ગોતો
શીબુ.
શેબુ એટલે શેબુ એટલે હું
તપેલાને ઢાંકવાનું.
લે બોલ.
કાલ મોટો વંટોરી આવ્યો.
કાલ વંટોરી એટલો આવ્યો હતો ને તે થાંભળા અંદર ઉડાડીને આ બાજુ નાખી દીધા.
હા
તે ઓલું તમથું પછી ઉડે એટલે સરફણિયા જેવું ગોળ થઈ જાય, ઓલું સકેડું નાખીને ઘોડ તે ક્યાં ગયું હવે?
ઠે વેટોરી આવ્યો તે
તે આ વંટોરી કેટલામાં જો આ કુંડીથી ના બાજુ એટલે આટલું આમ રાઉન્ડ હણ સીધે સીધું આમ લીધું હતું, એટલે ક્યાં ઉડીને ગયું એ ખબર નહીં, સીબા વગરના થઈ ગયું.
હું કીધું જાહેરમાં શું કરે
નકર એમને મારી આઈને વ્યુ ગયો.
એ નો જીડું મારે જાહેર ભાંગતા નહીં
હા હે નકર જાહેર હે ને વાઢી ત્યારે જડે, અને જો જાહેરમાં હોય તો
લીલું થઈ ગયા લુગડા.
તો
બીજે ક્યાંક વહી ગયું, દાડીને કુવામાં વહી ગયું તો
કોમેન્ટ કરજો તમને જડે ને તો, તમાર ગામ વિન્ટોરી આવ્યો હોય તો.
નો અહીંયા ઠેઠ નો આવે કોઈ.
આપણા ગામ એના ગામ કેટલું વંટોરી જાય.
વિન્ટોરિયો કાલ એવો આવ્યો હતો ને તે બધા ઠામડા ઉડાડી દીધા હતા.
વંટોરી ગામ વઈ ગયો તો આમ ઉડાડીને લઈ ગયો.
હા હે
મમ્મી, આ કેટલો ગયો તો યાદ ઉડાડીને લઈ ગયો.
હા જો હું વીસીનાલ બસ ઊંધું કરી નાખ્યું.
આમ ટેફામ ન હોય ગયો
પેલા આગે આગે જઈને ઓલો થયો.
એ આમ પૈડા ખોડ દીડો હોય ને તો પછી વહી ગયું.
ઓલ પા હાથ પાડજે જેલીને કઈ પા ના આવ્યું.
આ નિશાળ બસ સીબું નહીં ક્યાંય
સીબાને ગોતે સીડા તપેલું ઢાંકવાનું.
ઘરે જો પડ્યું ને ત્યાં.
તો ગોતી જડે નહીં કમું.
હા, બાપા શું કરે? બાપા શું કરો હો?
500
બાંધો હો?
અઢી જાય ને
આ ઓલી કણજી હે, સાપો રાખ્યો ને પછી ઊંચી થાય ને. જો આ રહી ને ડાયરું કાપ નાખવાનું એટલે હેઠે નો પાંગરે. થોડીક ડાયરું કાપ નાખી,
મારું કાપી નાખી આ અઢી એટલે સાઈનો થાય પછી
ડાયરું ભાંગી નાખી છે આ મૂરીએ. જો અહીંયા હીને વરી ગઈ. જો બાંધ દે એટલે પછી અધેર હાલી જાય.
ધીરે ધીરે આવી જાય.
ગુલમું લવ હરખું પાંગરું. જો ને અહીંયા જો આપણે જાજી હતા ને તુલસીમાં, એ કોક કોક રાખ્યા નનકા નનકા છોડવાના મોટા. એ ઓલો તો કેદું નો હે. બધા જો હું મૂક દીધા બધાય.
જાણી નાની તાણી નાખી.
ટાઢા સાંયે દયણું કરવાનું હાલે છે.
તમારે તડકે કરવું હોય તો છૂટી જાય.
ઝાડવાનું સાંયે તડકો તડકો, ઉનાળાનો તડકો જોઈને બીજું શું હોય.
એમ નહીં, તમારે તડકે દળનું કરવું તો ખાટલો ઢાળી લો, તડકો.
આ ઓલા બોર,
દળનું અમારે કરવું હોય અને બરાબર એને હોય.
આ બોર ઉપર ઘઉં છે
દેખાય મોતી આવી ગયું તો ન
મને એવું લાગે બોર ઉપર
દેખાય. હા, સેલુકા દહીણા હે.
ચાલુ છે ને, પછી નવા ઘઉં,
નવા ચાલુ કરે.
પછી નવા ઘઉં ચાલુ થાય છે. આ છેલ્લું દયણું છે પોરના જૂના ઘઉંનું. પછી આ વખતે થઈને બીજું દયણું દરાવે છે નવા ઘઉં.